હા, મારી ચામુંડા.
હા બેટા, તો પતંગ તો ચગા આપણે આયો ઉડાડો કાપો.
મને કાપો તાણો. આહા,
હા, ઢીલ મેલું. આઈ ગયા કટ, આઈ ગયા. આ ઉડાડા. બરાબર બરાબર બેટા. આખા કોઈ ના ચગવા દઉં બેટા, કોઈના ચગતા હશી?
આખા ગામમાં કોઈના પતંગ નહીં ચગાડે
આ તો તાર કાકો.
એ જાય.
હા હા,
ના બા, માર પતંગ કાપી નાખતો બા.
લે પતંગ તો કપા, આ તો ઉતરાયણ કહેવાય. તાંતા કાકા જ કાપી નાખ્યો તો મુએ પતંગ. તા કાકા હું બોલતા હશી મને? હા,
હું કોઈ તમારું કાપી નાખ્યો.
તારી તાકાત છે લે, જા તાર કાકાને બોલાવી ના પેલા જા.
મા કાકા ની બોલા, તમે આવી જાઓ અમારો હમું.
લે હેડ, આઈ જા તું તાર. જો એ હાલ ઉડાડું. હા, આઈ જાઓ.
તું એ તો આડી તાંડે જાણી તો કીધી ના.
એ હા, લે લે લે, તારી જા, તાર કાકાને બોલાવતા જા જા, જા, હટ હટ ઉપર જા. આ ઉતરેલા દાળ.
લે હું છું લે.
પેલા ધનાભાઈ ત્રણ પતંગ કાપી નાખ્યા.
લે આ ઉતલાના પતંગ તો તાપી જ નાખીને તાન.
આ પતંગ તો કાપે કાપે ઈવોને માર્યો
લે આ ના મારી લે પતંગ તો હક કાપ્યું.
માર્યો. હટો તમે હાલ હાલ.
હારું હેડ તન તું એ માર પતંગ લેતા હેડ ધર્મ એટલે ફીરતી એ લાવજે. લે યાદ લે.
આજ તો મારા કાકા ધડાકા કાપી જ નાખવાના હી. હળો કાકા,
લે હેડ. આ ધન્યો રહ્યો ને ધન્યો કઈડો થાય હેડો થાય ને પેલા ઉતરે ને આવી જાય.
આજ તો કાપી નાખજો બા.
હારું હેડ કાપી લાગશે ને હેડ જે. હેડ જલ્દી ચોકા નહીં રહ્યો.
પેલા ખરાબ
અને આ દોરડી પાકી જ છે ને પાછી આપડે.
તમે પવરાતી રી. હા,
અલ્યા તારી આ દોરડી તો કાચી લાવે તો અમને તો કીધું. હા રે હેડ કાપશે નહીં કોઈ નહીં તો એને મારશે તો ખરા આપણે બે હો.
આ ક્યાંનો આવ્યો હાર્યો?
આ ચીવો ઉપાડી ગયો, ઉડાડી ગયો.
બુજળી મેલું? ના ના, ચાલશે, એ તો રાહ દે.
ઢીલ મારજો બા.
હા,
એ કેતે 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 આ ઢીલ મેલો ઢીલ.
ના ના, આવ્યો નહીં બીજો.
તું મારા છોકરાને પતંગ તમ કાપી નાખી લે.
એટલે તારો છોકરો, હારે તારો છોકરો ને એને પેલા રીત નાખીને એટલે માર્યો, બાકી નહીં.
હોવ જ ને તાર.
અને ઉતરાયણના પતંગ તો કપાય.
એટલે પણ મારવાની વાત એક રહી, રોયો કેટલું યાર માર ઘેર લાઈન.
એટલે રોયો મારે જરા ટકા હું રીત નાખવી પડે તારા છોકરાને.
લાય લે અરે એમને ની મને પતંગ જ ભાઈ આવો ને કાપી જ નાખશે.
છોકરો તો આ રીત નાખે. હા, ખાલી તું પતંગ ચગાવે ખાલી મેદાનમાં તું ખાલી
કેટલા જાઓ કાકા?
આગો આગો દા ધના પણ પતંગ સીધું ઉડાડવાનું જ છે આપડે.
તારી તાકાત નહીં લે ડોહા.
પાય પાય.
ઉભો રે ધના, તારું હવે કાપું જ જો તાર. આઈ જા છોકરા, આઈ જા.
આયા આયા આયા.
છોકરા આઈ જા.
કાકા, દોડી ફાટી જાય.
પકડજો પકડ.
અલ્યા, આ કાપી નાખું તો ખેંચીને તાણ. અલ્યા, એ આપણું કપાઈ ગયું.
લે, આ લે લે.
અલ્યા છોકરા, આપણું કપાઈ ગયું, શું કરશું હવે?
એ
આ તું કઈ
દોડી નાખજો.
તું એના છોકરાને ફેદો, ભાઈ હું એને ફેદો. જા, તોડી નાખી તાણ હો.
ઓય,
એ બોલતો નહીં લ્યા,
કાના પૂછી કાપી તો તને પૂછી કાપી લે, પકડ.
બોલતો નહીં ના. અલ્યા, આમ મારા છોકરાને મારતો તો. તારા કાકાને તો બોચીનથી પકડ્યો. કાપે મારા છોકરાને પતંગ.
જો ડોહા, તો તું કોની ઘરચી દબાઈ હે? તું જો પેલા.
તના ડોહાની કની દે.
હવે તું જો ડોહા,
તને તો મારા
તને આવા મોહણીમાં જગ્યા નહીં મળે.
કાકા, ભમાવી ને ભમાવ.
તને તો આનો ભમાયો હતો.
શું કરો લે?
ભમાવ કાકા, ભમાવ.
છોડ છોડ. અરે શું કરો? ઘરાને લડો લે. છોડ છોડ લે. આ મારા છૂટાઈ લાગતા નહીં. ઓય,
અરે, મારા છોકરાની પતંગ કાપી હો.
છોડ છોડ છોડ. અરે છોડ છોડ
નહીં છોડો.
કાકા, ભમાવી ના.
છોડ.
ભમાવ કાકા.
એ તમે લડો લે.
કેમ લડો લે?
મારા છોકરાની પતંગ કાપી નાખ્યો.
પતંગ આવું લડવાનું લે.
તમે તો ગયડા છે, જણા છોકરાને દદી લડો લે તમે, ખબર નહીં પડતી?
એટલે પતંગ એ નહીં, પતંગ કાપી કોઈ નહીં, પણ મારા છોકરાને પાવ માર્યો.
છોડ છોડ. અલે ઝપકે ઝપકે.
ઓય, તું પતંગ કોને ફાડ્યો?
તારા ફાડે એવું કરે.
ઓય, અલે આ તો ગઈ વાળી લડી હે.
તું પતંગ ચમ ફાડ્યું લ્યા?
તું મારા છોકરાનું પતંગ ને મારું તમ કાપી તું, બોલે હવે.
તારું તો કાપ્યું.
કાકા, ભમાવી ને ભમાઈ નાખો આખો.
લે એ એ છોડો લે, છોડો.
ઓય છોડ ઓય,
હવે તમે તો ગયડા થયા, હવે મોહણી જવાનો ટાઈમ થયો તમારે ને આવી રીતના લડવા ના હોય. છોકરો તો લડવાના કાલ પેલો થઈ જાય, તમે આ રીતના લડો. એક પતંગ હતી એ નહીં ખબર પડતી તમને?
લગી સુધરો, આમ સુધરો.
બસ અરે ભાઈ,
તો કેમ લડાતા તમે?
એ તું જપ લે.
જો જો આ જોજે, મને ફોડું ફટાકું નું કોને છોકરા નામ દઈ દે, હું મારે મને.
ઓય
લે તમે આમ જો, એ નહીં ભમાવો
ઓઠા રહી જઈને ભમાય હો.
ઓય, અમે બે અમે મેડમ
તમે, હેડો ઘેર હેડો.
લે લે.
નહીં જવાના.
હાથમાં આવે તો ભમાયા આગળ ના મેલું.
અરે ઘેર લઈ જા ના.
પતંગ ચગા નાખશે. ભમાવ.
અરે તું આમ હેડ ને.